Ahmedabad માં સેવન્થ ડે સ્કૂલ સામે હવે વાલીઓએ મોરચો ખોલ્યો. જનાક્રોશ વાલી મંડળ સંઘર્ષ સમિતિના લોકોએ વિરોધ કર્યો. સ્કૂલ મેનેજમેન્ટ પાસેથી માન્યતા અંગે પુરાવાની માંગ કરાઈ. એફિલેશન સર્ટી, લીઝ અને બીયુ સર્ટી આપવા માટે મંડળની માંગ છે. મહાનગરપાલિકાની શોકોઝ નોટિસ સહિતની માહિતી જાહેર કરવાની માંગ કરી છે. 2 દિવસ અગાઉ એએમસીના એસ્ટેટ વિભાગે નોટિસ ફટકારી હતી. બીયુ અને લીઝ સર્ટી અંગે સ્કૂલને ફટકારી હતી શો કોઝ નોટિસ. જિલ્લા શિક્ષણ અધિકારીએ પણ શાળા પાસેથી માંગ્યા હતા 12 દસ્તાવેજ. એએમસી કે ડીઈઓ સમક્ષ શાળા પ્રશાસને દસ્તાવેજો નથી કર્યા રજૂ. તો Ahmedabad માં સેવન્થ ડે સ્કૂલની સામે હવે વાલીઓએ મોરચો માંડ્યો છે. વાલીઓનું આક્રમક સ્વરૂપ અને આ સાથે તમામે તમામ જે પુરાવાઓ છે એ રજૂ કરવા માટેની વાત કરવામાં આવી છે. બીયુ અને લીઝ સર્ટી અંગે સ્કૂલને શો કોઝ નોટિસ ફટકારી હતી.
છેલ્લા 3 મહિના 19/8/2025ના રોજ જે માસૂમ નયનની હત્યા આ સ્કૂલના એક વિદ્યાર્થીએ કરી, ત્યારબાદથી શિક્ષણ વિભાગ, ડીઈઓ દ્વારા અને કોર્પોરેશન દ્વારા અનેક વખત એના આધારભૂત પુરાવા માંગવામાં આવ્યા અને છેલ્લા 20-25 દિવસ પહેલાં ડીઓશ્રીએ પોતાનો એક રિપોર્ટ બનાવી, 5 સભ્યોની એક સમિતિ બનાવી હતી અને એનો એક રિપોર્ટ બનાવી શિક્ષણ વિભાગને મોકલ્યો, જેમાં એક નિશ્ચિત જણાઈ આવે છે કે સ્કૂલ પાસે પોતાની માન્યતાના કાંઈ પણ પુરાવા દેખાઈ આવ્યા નથી. એટલે એ પુરાવા નથી જેના કારણે વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થીઓના માતા પિતાની અંદર એક ચિંતાનું વાતાવરણ ફેલાઈ ગયું છે. કોર્પોરેશન દ્વારા પણ આ જે સ્કૂલ છે એ ભાડાપટ્ટે આપેલી છે અને આ ભાડાપટ્ટાના પણ ક્યાંક ને ક્યાંક શરતોનો ભંગ થયો છે. આ શરતોના ભંગના આધારે કોર્પોરેશન પણ આ સ્કૂલની ઉપર કાર્યવાહી કરવામાં ફિરાકમાં છે. એટલે વાલીઓ અને વિદ્યાર્થીઓના ભવિષ્ય માટે અને એમના ભવિષ્યની ચિંતા કરતા વાલીઓ માટે આ એક વૈમનસ્ય ઊભું થઈ ગયું છે અને સ્કૂલ દ્વારા ક્યાંક ને ક્યાંક એક ઇમોશનલ કાર્ડ રમી માતા પિતાને ફક્ત બહેલાઈ ફુસલાઈને એક જ વાત કરવામાં આવે છે કે ચિંતા ના કરો, અમારી પાસે બધું જ છે. જો બધું જ છે તો શિક્ષણ વિભાગને એ વસ્તુઓ પ્રોવાઈડ કેમ કરવામાં નથી આવી? શિક્ષણ વિભાગે આ પ્રકારનો રિપોર્ટ બનાવી ગાંધીનગર કેમ મોકલેલો છે? કોર્પોરેશનને કેમ ભાડાપટ્ટો રદ કરવો આ પ્રકારની વિષયો મૂક્યા છે? જો આ પ્રકારના ડોક્યુમેન્ટ્સ છે તો વાલીઓને પણ પૂરા કરવામાં આવે, જેથી કરીને વાલીઓ નિશ્ચિંત રહે. અને જો નથી તો મારી સરકારને નમ્ર વિનંતી છે કે બાળકોના ભવિષ્ય માટે, બાળકોના આગામી શિક્ષણ ન બગડે તે હેતુથી આ સ્કૂલને તાત્કાલિક ધોરણે સરકાર પોતાના તાબા હેઠળ લે અને બાળકો નિશ્ચિંત બને. આજ અમારું એક અહીંયા આગળ પ્રિન્સિપલને રજૂઆત કરવામાં આવી હતી. હવે જોઈએ છીએ કે પ્રિન્સિપલ શિક્ષણ વિભાગને કેવી રીતે સંતુષ્ટ કરે છે અને કોર્પોરેશનને કેવી રીતે સંતુષ્ટ કરે છે.